રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad છે તેમની મુશ્કેલીઓ વધી શકે તેમ છે, કેમ કે વડાપ્રધાન narendra modi દાહોદમાં જવાના છે ને તે પહેલાં કોંગ્રેસે આ મનરેગામાં જે પ્રકારે ભ્રષ્ટાચાર થયો છે તે મામલે તેમના પાસે ઈમેલ કરી સમય પણ માંગ્યો છે અને સાથે કોંગ્રેસે માંગણી કરી છે કે આ મંત્રી બચુ ખાબડને બરખાસ્ત કરવામાં આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના પ્રવાસે વડાપ્રધાન narendra modi આવવાના છે અને દાહોદ પણ તે જવાના છે અને દાહોદના જ જે દેવગઢ બારિયાના ધારાસભ્ય છે અને સરકારમાં રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે મનરેગાના કૌભાંડમાં સપડાયા છે અને ત્યારબાદ હવે મંત્રી છે તેમની મુશ્કેલીઓ પણ વધી શકે તેમ છે, કેમ કે કોંગ્રેસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મેલ કરી તેમના પાસે સમય માંગ્યો છે કે મનરેગામાં જે પ્રકારે ભ્રષ્ટાચાર અને કૌભાંડો થયા છે તે મામલે તેમને રજૂઆત કરવી છે અને તેમણે ત્યાં સુધી માંગણી કરી છે કે આ મંત્રી છે, મંત્રીનું રાજીનામું નહીં, પરંતુ જે પ્રકારે તેમણે ગરીબોના અને લાચારોના અને આ શ્રમિકોના પૈસા તેમના પુત્રોએ ચાઉ કર્યા છે તે કારણસર તેમને બરખાસ્ત કરવામાં આવે. આમાં મંત્રી છે તેમની આવનારા સમયમાં મુશ્કેલીઓ વધે તો પણ નવાઈ નહીં. અને આ મામલે સાંસદ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ પ્રતિક્રિયા આપી છે.
જો રક્ષક જ ભક્ષક બને તો રક્ષણ ક્યાં થાય? એટલે પ્રતિનિધિ મંડળ કહે છે કે દાહોદ આદિવાસી વિસ્તાર છે, અવિકસિત વિસ્તાર છે, લોકોના રોજગારી માટેના ફાંફા હોય ત્યારે રોજગારી ઈચ્છતો વિસ્તાર છે, વિકાસ ઈચ્છતો વિસ્તાર છે અને આ વિસ્તારમાં તમારા ભાજપની સરકારમાં મિનિસ્ટર છે, એના બે દીકરાઓ, એના સામે એફઆઈઆર થઈ છે. પ્રાથમિક એફઆઈઆરમાં જ જે માહિતી છે પ્રાથમિક, એ પ્રમાણે 75 કરોડથી વધારે અને જો સમગ્ર તપાસ થાય તો 400 કરોડથી વધારે રૂપિયા ખવાઈ ગયા છે. અને આમાં તહોમતદાર તરીકે ભાજપના મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં છે. હવે જો એ જ ચોર, એ જ પોલીસ અને એ જ ન્યાયાધીશ આવું ચલાવવાનું હોય તો ભ્રષ્ટાચાર રોકાય નહીં. એટલે પ્રતિનિધિ મંડળ વડાપ્રધાનશ્રીને મળીને લખ્યું છે કે અમે કહેવા માંગીએ છીએ, પુરાવા આપીશું. પહેલી વાત કે સાહેબ, કરોડો રૂપિયા જેના ઘરમાં આવતા હોય, બે બે દીકરાઓ એના કારણે એમની જ સરકારની એફઆઈઆરમાં જેલમાં હોય, તો શું બાપને ખબર ન હોય કે મારો દીકરો આ કરોડો લાવ્યો ક્યાંથી? અને એમ છતાં જો બાપને તમે મિનિસ્ટર ચાલુ રાખો તો જેને ડીએસપી પણ સલામ કરે, ડીજી પણ સલામ કરે, એ મિનિસ્ટરના દીકરા સામે પોલીસ તપાસ કેમ કરશે? એટલે પહેલી માંગ અમે આપને મળીને એ કરવા માંગીએ છીએ કે આ મિનિસ્ટરને રાજીનામું નહીં માંગતા, સેક કરો, હોદ્દા પરથી બરખાસ્ત કરો, કારણ કે આટલા મોટા ગરીબ લોકોના પૈસા ચાવ કરનારને હોદ્દા પરથી બરખાસ્ત કરો. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ બરખાસ્ત કરવા જોઈએ.
આમ જે પ્રકારે એક મંત્રીના બંને પુત્રો કરોડોના કૌભાંડમાં સપડાયા છે અને તેમાં પણ આ મનરેગાના નામે ગરીબોના પૈસા ચાઉ થયા છે, તે મામલે હવે ગુજરાતની રાજનીતિ ગરમાઈ છે અને સૌ કોઈની નજર છે કે વડાપ્રધાન narendra modi જ્યારે દાહોદ જાય છે તે સમયે સ્ટેજ પર આ રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad દેખાય છે કે નથી દેખાતા, અને આવનારા સમયમાં રાજ્યની સરકાર તેમના પાસેથી કોઈ રાજીનામું મેળવે છે કે નથી મેળવતી અને વિપક્ષ આ મામલે કેટલું સરકાર પર પ્રેશર બનાવી શકે છે તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.